તો શક્તિસિંહ અને ગેનીબેનના નિવેદન ઉપર ભાજપે પલટવાર કર્યો છે. સસ્તી પ્રસિદ્ધિ માટે શક્તિસિંહ આવા નિવેદનો કરે છે તેવો ભાજપનો પલટવાર. કોંગ્રેસના સમયમાં ધમકાવી અને મતદાન થતું હતું તેવું ભાજપે કહ્યું છે. કોંગ્રેસના સમયની પદ્ધતિ શક્તિસિંહને યાદ આવી છે તેવું પણ ભાજપે વળતો જવાબ આપતા કહ્યું છે. શક્તિસિંહ અને ગેનીબેનના નિવેદન ઉપર ભાજપનો પલટવાર.
કોઈ પણ જાતના પુરાવા વગર માત્ર ને માત્ર મીડિયાની પ્રસિદ્ધિ મેળવવા માટેની વાતો જ્યારે શક્તિસિંહ કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસના ગુજરાત પ્રદેશના પ્રમુખને મારે એટલું જ કહેવાનું કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તમારા સમયની અંદર તમે ધમકાઈને મતદાન કરાવતા હતા. તમારા સમયમાં મતદાન તો ઠીક, માત્ર ને માત્ર મતપેટી ઉપર જઈને સિક્કા મારી અને મતપત્રકો નાખી દેવામાં આવતા હતા. આ પદ્ધતિ તમારા સમયમાં થતી હતી એ તમને યાદ આવ્યું લાગે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનની અંદર જ્યારે સૌનો સાથ સૌનો વિકાસની વાત લઈ અને ભારત આખે વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી રહ્યું હોય અને આખા દેશની જનતા જ્યારે ભારતીય જનતા પાર્ટીને અને નરેન્દ્રભાઈના શાસનને પસંદ કરતી હોય ત્યારે તમે કોઈ આધાર પુરાવા વગરની વાતો કરી અને પ્રજાની સુખાકારીની વાતો કર્યા સિવાય માત્ર ને માત્ર આવી ક્રિમિનલ વાતો કરી અને પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયત્ન કરો છો, એ કોંગ્રેસના નેતા માટે મને તો દયા આવે છે અને હાસ્યાસ્પદ આવા નિવેદનો કોંગ્રેસના નેતાઓએ ન કરવા જોઈએ. કોનું રાજ ક્યાં સુધી રહેવાનું છે એ ગેનીબેન નક્કી કરવાના નથી, ગુજરાતની અને ભારતની જનતા નક્કી કરશે, ગુજરાત અને ભારતના મતદારો નક્કી કરશે. એટલે પહેલાં ગેનીબેન એ વિશ્વાસમાં હોય કે પોતે નક્કી કરવાના છે તો ગેનીબેનને કહો કે આ તમારો ખોટો ભ્રમ છે અને ભ્રમ મગજમાંથી કાઢી નાખવો જોઈએ અને આવી ખોટી ભ્રામક વાતો પ્રજાની અંદર ફેલાવવી એ પણ ખોટી વાત છે. કાયદાની વાતો કોંગ્રેસના મોઢે શોભતી નથી. કાયદો અને વ્યવસ્થા કોંગ્રેસના સમયમાં શું હતી એ પ્રજાએ જોઈ છે. પ્રજાને ખબર છે કે ગુજરાતમાં એક શહેરથી બીજા શહેર જવું પડે તો પહેલાં પૂછવું પડતું હતું કે તમારે ત્યાં શાંતિ છે, કરફ્યુ નથી ને, ધમાલ નથી ને, આ વસ્તુ પૂછવી પડતી હતી. એ આજે ભૂતકાળ થઈ ગયો, એક પેઢી વહી ગઈ એની પર. એ કોંગ્રેસ આજે ફરીથી કાયદો અને વ્યવસ્થાની વાતો કરતી હોય તો મને ગેનીબેનને પણ કહેતા શરમ આવે છે કે ગેનીબેન, તમારા મોઢે પણ આ વાતો શોભતી નથી. કોંગ્રેસની સમયમાં કાયદો અને વ્યવસ્થા શું હતી અને અત્યારના સમયમાં શું છે અને કયું શાસન ક્યારે હતું એ ગુજરાતની અને ભારતની જનતા સારી રીતે જાણે છે.